માજી ધારાસભ્ય મહેશભાઈ વસાવાએ એકાએક ભાજપમાંથી કામ નથી થતા હોવાની વાતે રાજીનામું આપી દેતા હવે ભાજપના આગેવાનો પણ મહેશભાઈના આક્ષેપોનો વળતો જવાબ આપીને વિકાસ થઈ રહ્યો હોવાની બૂમો પાડી રહ્યા છે.
ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને આદિવાસીઓના મસીહા ગણાતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ લોકસભા ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો, પરંતુ અચાનક જ ગતરોજ તેઓએ ભાજપમાંથી રાજીનામું આપી દેતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી જવા પામ્યો હતો. ત્યારે આજરોજ તેઓની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓએ જણાવ્યું હતું કે ભાજપે ભરૂચ અને નર્મદા જિલ્લામાં વિકાસ કર્યો નથી, માટે તેઓએ રાજીનામું આપ્યું છે અને આગળના સમયમાં તેઓ લોકોના કામ કરતા રહેશે.
તમારો પ્રશ્ન ભાજપ માટે છે, પણ હું પેલા ભારત દેશ માટે વાત કરું છું કે હું ભારતનો નાગરિક છું. ભારતની અંદર વિભિન્ન લોકો રહે છે, વિભિન્ન જાતિ તરીકે રહે છે, વિભિન્ન ધર્મ રહે છે, પણ એક ધર્મના લીધે બધાને દબાવના ધંધા જે થાય છે એ બરાબર નથી. પહેલી વાત, ભાજપ છોડવાની વાત તો પછી આવે છે, પણ જ્યારે લોકશાહી હોય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા આ સંવિધાન લખ્યું હોય, એની અંદર બધા અને સંવિધાન એ રીતે ચાલવું જોઈએ, પણ નથી ચાલતું. એટલા માટે જ કીધું ને કે જે થયું છે આજે, જે આરએસએસ જે કરી રહ્યું છે આ દેશની અંદર, આરએસએસનું એ પોતાનું વર્ચસ્વ જમાવવા, જેને હું કોઈ બ્રાહ્મણો વિરોધી નથી, હું બ્રાહ્મણવાદી વ્યવસ્થાનો વિરોધી છું. જ્યારે અમને કોઈ નક્સલવાદ કહેવામાં આવે, અમને કોઈ આતંકવાદ કહેવામાં આવે, તો શું અમે નક્સલવાદી આતંકવાદી છે? ભવિષ્યમાં વાલિયાને મિની ચંબલ કહેવામાં આવે, છોટુભાઈ વસાવા લડતા ત્યારે મિની ચંબલના ડાકુ કહેવામાં આવે. ડાકુ છે જે સાત ટર્મ લગી ધારાસભ્ય રહ્યા, તો શું લોકોએ ડાકુ તરીકે થોડા મત આપ્યા છે? લોકોના કામ માટે મત આપ્યા છે, લોકોના વિકાસ માટે મત આપ્યા છે. સ્વાભાવિક છે કે અમે અલગ લડીએ છીએ ભાજપ કોંગ્રેસથી, એટલા માટે અમારી પર ઘણા કેસો થયા, બધું થયું. ને જ્યારે ભાજપ છોડવાની જે વાત અત્યારે તમે કરો છો કે જ્યાં માન સન્માન તમારું કામ નહીં થાય, જે અપેક્ષાથી તમે ગયા હોય તો એમાં અપેક્ષા નહીં પૂરી થાય, લોકોની અપેક્ષા નહીં પૂરી થાય. અમારી તો ઠીક છે, પણ પ્રજાને જે સિંચાઈ, શિક્ષણ, આરોગ્યને એની જરૂર હતી, રોજગારીની, એ નથી થઈ શકતું. તો અમને દેખાયું કે આ તો ખોટી વાત થઈ રહી છે, એટલે અમે એમાંથી રાજીનામું આપ્યું છે.
હવે સર, આગળની રણનીતિ શું રહેશે ભાજપ છોડ્યા બાદ?
આગાહી તો પૃથ્વી પર થાય, પવન આવે, વરસાદ પડવાનો છે, તડકો પડવાનો, પણ ધરતીકંપ થવાનો છે એ ખબર નથી હોતી. એ ધરતીકંપ થશે.
તો બીજી તરફ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓએ મહેશ વસાવાના નિવેદન અંગે જણાવ્યું હતું કે ભાજપના રાજમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે. તાજમહેલ નિહાળવા જેટલા લોકો નથી જતા તેનાથી વધુ લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળવા જાય છે, તે જ ભાજપનો વિકાસ છે.
તે બાબતે આજે તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને ભાજપ પર પ્રહાર કર્યા છે કે વિકાસની રાજનીતિ ભાજપ દૂર થઈ ગયું, માટે તેમણે ભાજપમાંથી રાજીનામું આપ્યું. આ અંગે શું કહેશો?
ભાજપ જ્યારથી સત્તા પર આવ્યું ત્યારથી વિકાસ, વિકાસ અને વિકાસ જ મંત્ર છે. એટલે તમે જોઈ શકશો કે જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે દેશમાં પૂરતા હાઈવે પણ વિકસિત નહોતા. આજે સમગ્ર દેશમાં તમે કોઈ પણ સ્થળે જાઓ તો તમને હાઈવે ઇઝીલી તમે તમારું વ્હીકલ સ્પીડમાં જઈ શકે.
ખાસ કરીને ભરૂચ અને નર્મદા જિલ્લામાં વિકાસ નથી થયો તેવું એમનું કહેવું છે.
ભરૂચ જિલ્લામાં પણ સુંદર વિકાસ થયો છે. એમના નર્મદા જિલ્લામાં જ તમે લો તો સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે સમગ્ર વિશ્વના લોકો અહીં પ્રવાસ માટે આવે છે. જે તાજમહલ જોવા માટે જેટલી સંખ્યા નથી જતી એટલી સંખ્યા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે પધારે છે.
અત્રે ઉલ્લેખનીય છે કે મહેશ વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં યોગ્ય સ્થાન ન મળતા તેઓએ રાજીનામું ધરી દીધું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તાજેતરમાં જિલ્લા ભાજપ પ્રમુખની નિયુક્તિ બાદ અન્ય હોદ્દાઓની ફાળવણી માટે ડખો થયો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે.
હા, એ મહેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું એ સમાચાર મેં જાણ્યા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હતી ને એ ફુલારનો કાર્યક્રમ પત્યો, પછી બીજા અન્ય જે કાર્યક્રમો હતા એ પૂર્ણ થયા પછી કેટલાક નજીકના મિત્રોએ મને જાણ કરી કે મહેશભાઈ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે અને મહેશભાઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરું છું, પણ પ્રયત્નો થતા નથી. પરંતુ જે મેં માહિતી જે જાણી કે ભાજપ અને આરએસએસથી તેઓ નારાજ છે અને આવી ઘણી બધી એમને એમના સોશિયલ મીડિયાના ગ્રુપમાં વાત મૂકી છે. પણ એક મહિના એક વર્ષ પહેલાં તેઓ ભાજપમાં જોડાયા અને એક વર્ષમાં ભાજપને ઓળખી ના શક્યા એવું તેમને કહેવું છે, જે પણ આક્ષેપ હશે. પણ સાથે સાથે મહેશભાઈ આક્ષેપ મૂકે છે કે ભાજપને ખતમ કરી નાખી, આરએસએસની વિચારધારાને ખતમ કરી નાખી. પણ મહેશભાઈ ને મારી સલાહ છે કે ભાજપ ભાજપને કે આરએસએસની વિચારધારાને કે રાષ્ટ્રીય વિચારધારાને ખતમ કરવાની કોઈનામાં તાકાત નથી. દિન પ્રતિદિન આરએસએસની કે ભાજપની રાષ્ટ્રીય વિચારધારા છે વધુ ને વધુ મજબૂત થતી જાય છે. આમ સામેના જે પરિબળો છે એમને જોવું જોઈએ કે બધા લોકો ખતમ થઈ ગયા છે. એટલે ખરેખર એમનું જે આ જે પગલું જે છે એ ઉતાવળી પગલું છે. અત્યાર સુધી અમે બધા સાથે મળી કામ કર્યું છે. નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તો સાથે મળીને અમે ચર્ચા કરી છે, ઉકેલવાની દિશામાં અમે વધ્યા છે. સ્વાભાવિક છે કેટલાક એવા ગંભીર પ્રકારના પ્રશ્નો છે કે અગત્યના પ્રશ્નો હોય કે કેટલાક નીતિ વિષયક પ્રશ્નો ન પણ ઉકેલાયા હોય, પણ આ એક ઉતાવળી પગલું છે. એમને ભાજપમાંથી જ રાજીનામું આપ્યું અને ઉતાવળ કરી છે.